Vadodara શહેરમાં આવેલા પૂરના પાણીએ તારાજી સર્જી. આ દરમિયાન MS યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના આર્કિયોલોજી વિભાગમાં ચોથી સદીની ભગવાન બુદ્ધની પ્રતિમા સહિતની વસ્તુઓ પૂરના પાણીમાં પલળી ગઈ છે. વિદ્યાર્થીઓ આ અમૂલ્ય મૂર્તિઓમાંથી અભ્યાસ કરી શકે છે, પરંતુ હાલમાં તે પાણીમાં ગરકાવ થઈ છે. આ ઉપરાંત 2000 વર્ષ જૂના ટેરાકોટના વાસણો પણ પાણીમાં ડૂબી ગયા છે. તો બીજી તરફ વિદ્યાર્થીઓ એક્ઝિબિશન દરમિયાન ઉપયોગમાં લેતા હોય છે એ ટેન્ટ સહિત લાખો રૂપિયાના સામાન પર પાણી ફરી વળ્યું છે. MS યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીના આર્કિયોલોજી વિભાગના હેડનું કહેવું છે કે પાણી અચાનક આવી ગયું હતું, જેથી તેમને સામાન બહાર કાઢવાનો સમય ન મળ્યો.
एंटिक्विटीज़ तो अलग, डॉक्यूमेंट्स, काफ़ी पुराने डॉक्यूमेंट्स भी थे, वो भी पेपर वगैरह तो गीले हो गए ही हैं और साथ साथ जितने भी हम एक्सकवेशन के जो मटेरियल हैं, हम जो लेके जाते हैं बच्चों को जहाँ पे रखते हैं, वो भी ख़राब हो गए हैं।
હાલમાં અંદર રહેલી તમામ પૌરાણિક વસ્તુઓને બહાર કાઢવાની કામગીરી શરૂ કરાઈ છે, જેને બહાર કાઢવામાં અંદાજે 10થી 12 દિવસનો સમય લાગી શકે છે. રોહિત ચાવડા, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.